અપરાધ, દેવના અપરાધ વિશેનો ટોપિક ચાલુ છે. કાલે પણ એ જ કથા હતી, આગલા દિવસે પણ એ જ કથા હતી. આજે પણ દેવનો અપરાધ કેવી રીતે થાય છે એ વગેરે વાતો આજની કથામાં આપણે જોઈએ. કાલે છેલ્લે વાત આવી હતી, સૂકા પુષ્પ તથા પૈડા અવનીમાં નિર નિર્ગંધ કાં તો હશે કે દુર્ગંધ દિશે સ્મશાન સમીપે કે ઉગિયા જે હશે. સૂંઘેલા જન કોઈએ સુરશિરે જે એક વારે ચડ્યા, બોટેલા કદી વસ્ત્રમાં જન ધરે કે લીટ થૂ કે ઐડા. જો આમાં સ્પષ્ટ વાત એવી છે, વિષ્ણુ પૂજનમાં નિષિદ્ધ કુસુમો જે જે કહેવાય છે તે પુષ્પે હરિ પૂજનાર નરકે તે રવ રવ જાય છે. જે ફૂલની ના પાડી છે તે ફૂલથી ભગવાનની સેવા પૂજા ન થાય. સૂકા પુષ્પ, સૂકા એટલે હવે પાપડ જેવા ન થઈ ગયા હોય, પણ એક દી બે દીના વાસી. હા, અપવાદ રૂપે એવું છે, ફ્રીજની અંદર તમે રાખી મૂકો અને અમારો ફાઇનલ નિર્ણય નથી, પણ અનુમાન હું કરી શકું એવું. ફ્રીજની અંદર તમે રાખી મૂકો અને બીજા દિવસે તમે વાપ ભગવાનની સેવામાં ઉપયોગ લ્યો, તો મારું કહેવું એવું છે કે એમાં બાદ નહીં. એટલા માટે કે માળીને ઘરે જે પુષ્પ હોય છે ને એ વાસી થતા નથી. હા, કારણ કે માળાકાર માળી જે ફૂલ વેચે એને જો એમને રોજે રોજ વેચે તો ક્યાંથી મેળ પડે? એટલે એને એક દી અગાઉ લેવા જ પડે અને પછી ઘરે રાખીને કરે. એ જ રીતે અત્યારે ફ્રીજ થઈ ગયા છે, એટલે ફ્રીજની સુવિધા એ પુષ્પને યથાવત રાખતા હોય છે. તો એના અનુસંધાને એ સંદર્ભથી આ સેવક કહી શકે કે ફૂલ ફ્રીજમાં રાખેલા ચાલી શકે. સૂકા પછી પૃથ્વી પર પડી ગયા હોય, બરાબર. હવે જો જ્યાં ફૂલ માળા આકાર માળી ફૂલ માળા પૂરતા હોય અને તે ફૂલ પડી ગયા નીચે, એ કંઈ ધોવા જવાનું નથી કાંઈ. અમારે રાજકોટ ગુરુકુળની સિસ્ટમ તમને કહું, ઓલ ઓવર સંસ્થા રાજકોટ ગુરુકુળની શાખા, બરાબર. બગીચામાં બે નળ હોય, એક નળ એવો હોય કે જે કોઈ જાય બગીચામાં ફૂલ ઉતારો ફૂલની સેવામાં એટલે તરત એ નળે હાથ ધોઈ નાખે. નળને ખોલવાનો કેવો? કાંડાથી, સીધો હથેળીથી પકડવાનો નહીં, કાંડાથી ખોલી હાથ ધોઈને પછી જે રેગ્યુલર નિયમ પ્રમાણે બંધ થતો નળ એ બંધ કરી દેવાનો. નકર હથેળી આપણી અપવિત્ર છે, નળને ખોલીએ તો નળ અપવિત્ર થયો, એટલે હથેળીથી નહીં અડાડવાનો, હથેળીના પાછળના ભાગથી મુઠ્ઠી વાળી હોય આપણે તો પછી કાંડાથી નળને પાછલાથી ધક્કો મારી ખોલવાનો. અને બીજો નળ એવો હોય કે ફૂલને તમામ ફૂલને ત્યાં ધોઈ નાખવાના. હા, ધોવાઈ ગયેલા ફૂલ પછી ભગવાનની સેવામાં વાપરવાના. પછી હાર પરોવતા પરોવતા ફૂલ કોઈ નીચે પડી ગયું તો એ ફૂલને એક બાજુ રાખી મૂકવાનું અને પછી તેને ધોઈ નાખવાનું. પૃથ્વી પર પડી ગયા એટલે પછી ધોવું પડે. હા, અને જે જગ્યાએ હાર પરોવવાના હોય એ જગ્યાને પાછા પગે વાળતા વાળતા સાવરણીથી વાળતી જવાનું, પાછા પગે હાલવાનું. પાછા પગે એટલે એમ કે આપણે પાસે સાવરણી આપણા હાથમાં છે, આપણે પાછા પગે હાલ્યા જઈએ અને પછી વળાતું જઈએ. નહીં તો મોટે ભાગે શું થાય કે આપણે વાળતા હોય અને પછી આગળ હાલતા હોય તો જે જગ્યા વળાઈ ગઈ હોય છે એ જગ્યામાં ચાલીએ તો પાછા પગલાં આપણા પગના પડે. એટલે પાછા પગે વાળવાનું અને વળાઈ ગયેલી જગ્યા ઉપર પછી કોઈનો પગ ન આવે એ રીતે સામ સામે દૂર બે જણા વસ્ત કપડું પાથરી દે, પ્લાસ્ટિક હોય એને પાથરી દે અને પછી હાર પોરવાનો. પછી કપ જે પ્લાસ્ટિક કે કપડું ગમે તે પાથરું હાર ફૂલ પોરવા માટે, હાર પોરવા માટે એને પાછો પગ અડવો જોઈએ નહીં. હા, હજી તમને કહું, હા, તમે હાથ ધોયા, પવિત્ર થઈ ગયા, પછી તમે ફૂલ પરોવવા માટે બેસો છો એટલે તમારે પેન્ટ ટાઈટ હોય એટલે તમે પેન્ટને હાથેથી ચડાવી અને પછી તમે બેસો. પેન્ટને અડ્યા એટલે હાથ ધોવા પડે પાછા.
ફરી પાછો પ્રોબ્લેમ થયો. એટલે પેન્ટને અડાય નહીં. પછી પેન્ટને ચડાવવું હોય તો છોકરાઓને એવી પ્રેક્ટિસ થઈ ગઈ હોય એ કોણીથી આમ ચડાવી દે પેન્ટને, થોડું ઘણું ચડાવવું હોય તો પછી બેસી જાય. એટલા હાર્ડ એન્ડ ફાસ્ટ ટાઈટ ન હોય. હા, સેવા કરનાર વિદ્યાર્થી એને ખબર હોય. પછી હાથ ધોયા, હાથ બસ કોરા કરવાનો છે, તારે ખિસ્સામાંથી રૂમાલ કાઢીને હાથ સાફ કરે, ન ચાલે, એ ન ચાલે. હા, હાથ ધોવાઈ ગયા પછી કપડાને રૂમાલને ક્યાંય ન અડાય. હાર પરોતા પરોતા તમને માથામાં ખંજોળ આવીને તાત્કાલિક ખંજોળ પડે એવું થયું, હાથ ખંજોળવા ગયા, માથું અને હાથ અડ્યો એટલે છોકરા જ કહી દે, એ હાથ ધોયા એમ કહી દે, કઈ પોતે પોતે હાથ ધોઈ નાખે. હાર પરોતા પરોતા દાઢીએ, ગાલે, માથે, ખંભે કે શરીરે, વહામાં, છાતીમાં કે ખંજોળ આવીને ખંજોળ્યું એટલે તરત ઊભું થઈ જવાનું, હાથ ધોઈને પછી બેસાય. આ સિસ્ટમ જ છે. હા, આ સિસ્ટમ ત્યાં મગજના લાડુ વાળતા હોય વિદ્યાર્થીઓ કે પછી જે શાક સુધારતા હોય વિદ્યાર્થીઓ, ભગવાનના થાળ માટે છે, સંતો માટે છે, જનરલ શાક બધું સુધારતા હોય, ત્યાં પણ આ સિસ્ટમ. હા, હાથ ધોવાની બસ. પવિત્રતા એ અગત્યની વાત છે. પવિત્રતા એ અગત્યની વાત છે. અને અમારે Vadtal માં, એટલે જો આ તો અમારે એટલા માટે કીધું કે Vadtal મને વધારે પ્રિય છે, મને મને Vadtal નું મમત્વ થઈ ગયું એટલે અમારું થઈ ગયું. એટલે આપણા Vadtal માં, આપણા આપણા બધાનું Vadtal છે. Vadtal માં બિરાજે, Vadtal માં હરિ કૃષ્ણજી બિરાજે, Vadtal માં આપણા બધાનું Vadtal. Vadtal ની બાજુમાં ઉત્તરસંડા ગામ છે. ઉત્તરસંડા ગામમાં Vadtal ના કાનજી ભગત, એમના ભક્તો ઘણા બધા ત્યાં રહે. એટલે એ ભક્તો પાસેથી મને વાત જાણવા મળી એ કે ભગતજી તો એમ કહે કે તમારે ભગવાનને રાજી કરવા હોય ને તો તમે હાથે માળા પરોવો, ફૂલ બગીચામાં ઉગાડો, તમારા ઘરે સગવડતા ન હોય તો ફૂલ તમે વેચાતા લાવો, એને ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી હાથે તમે માળા બનાવો તો એ માળા ભગવાનને વધારે ગમે. બજારના ફૂલની માળા ભગવાનને આમ જોઈ એટલી ગમતી નથી. આ કાનજી ભગતનો અભિપ્રાય તમને મેં બતાવ્યો.
એવો જ અભિપ્રાય ભાગવતના પ્રખર વક્તા એટલે કે ભાગવત કથાકાર અને પરમ વૈષ્ણવ ભક્ત, પરમ વૈષ્ણવ ભક્ત એવા પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એ પણ એવું જ કહેતા કે ભગવાનને તમે વેચાતી લીધેલી માળા નથી ગમતી, તો એમ કે તમે જાતે ભગવાનને માટે માળા બનાવો, જાતે બનાવો માળા. હા, એટલે રાજકોટ ગુરુકુલની ઓલ ઓવર બ્રાન્ચમાં હવે હમણાં તાજી તાજી બ્રાન્ચો થઈ હોય, ત્યાં બગીચા ન હોય એ વાત જુદી છે, બરાબર. પણ જે સક્ષમ સંસ્થા થઈ ગઈ છે રાજકોટ ગુરુકુલની સક્ષમ સંસ્થા, બરાબર, વર્ષો પહેલા સ્થાપના થઈ હોય તો ત્યાં બગીચો વગેરે સુવિધા થઈ ગઈ હોય તો ત્યાં ભગવાન માટેના હાર વિદ્યાર્થીઓ જાતે જ બનાવે અને વિદ્યાર્થીની ઉપર એક સંત હોય ગાઈડ કે મેનેજ મેનેજ કરનાર બધી એક સંત હોય સ્પેશિયલ બગીચાની સેવા માટે. હા, એટલે આવી રીતે આ પરંપરા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે પ્રવર્તાવી. એ પરંપરાને ઝીલનાર હોય તો પૂજ્યપાદ જોગી સ્વામી અને જુનાગઢમાં મુગટ સ્વામી, બરાબર. પછી એ જ પરંપરા રાજકોટ ગુરુકુલની પરંપરા જોગી સ્વામી પાસેથી પછી આવી ઘનશ્યામ સ્વામી પાસે. અત્યારે એ તરવડા ગુરુકુલમાં ભજન ભક્તિ કરી સેવાનો લાભ આપે છે. રાજકોટ ગુરુકુલ હતું ત્યારે. પછી એ ઘનશ્યામ સ્વામી પછી એમના પછી એ બગીચાની સંપૂર્ણ સેવા આવી Dharmaprakash Swami પાસે, જે Dharmaprakash સ્વામીની કથા તમે અત્યારે સાંભળી રહ્યા છો એની પાસે સેવા આવી છે. હા, બરાબર. આવી વાત બધી છે. હા, અને અમે તો લગભગ સ્વતંત્ર બગીચાનો હિસ્સો મારી પાસે લગભગ, મને પાકી ખાતરી નથી, પણ તો એ ચૌદ પંદર વર્ષ એ હિસ્સો રહ્યો. અને જોગી સ્વામી અને ઘનશ્યામ સ્વામી બગીચાનું મેનેજમેન્ટ કરતા એ લગભગ વીસેક વર્ષ એવી રીતે સેવા કરી. એટલે આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષ સુધી બગીચાની સેવાનો લાભ આ સેવકને મળેલો.
આગળ જે ઘનશ્યામ સ્વામી અને જોગી સ્વામી બગીચો સંભાળતા, બગીચાની સેવા, ત્યારે એમાં ક્યાં ફૂલ ક્યારે વાવવા, શું કરવું, તેમ કરવું, એ બધી આપને ખબર ન હોય એટલે એ કરતા હોય એ પ્રમાણે કરવાનું. પછી સંપૂર્ણ જવાબદારી આ સેવક પર આવી ગઈ અને બધી થોડો ઘણો અનુભવ આગળથી આવતો એટલે પછી બગીચાને કેટલી કેવા ફૂલ વાવવા, ક્યાં ફૂલ વાવવા, કેટલા વાવવા, શું કરવું, આખું સંપૂર્ણ બધી આ ટૂંકમાં ગુલાબ, ડોલર, મોગરા વગેરે એમાં ફૂલની એ સરસ મજાની મગમગતી માળાઓ ભગવાનને પહેરાવાની આ બધી સેવાનો લાભ મળેલો. પણ એ આ વાત બગીચાની, રાજકોટ ગુરુકુલના બગીચાની વાત એટલા માટે કરી કે ત્યાં સંપૂર્ણ શુદ્ધા શુદ્ધિના નિયમોનું પાલન થાય છે, એ વાત જણાવવા માટે કીધું આ. હા, અને બીજી વાત તમને જણાવી દઈએ કે શુદ્ધા શુદ્ધિની વાત આવી ને એટલે નાનામાં નાના વિદ્યાર્થી હોય ને બગીચા વિભાગમાં સેવા કરનારા, તો એને બધે આ નિયમની ખબર હોય. અમે કદાચ ને આગા પાછા ગયા હોય સંતો, તો એ વિદ્યાર્થીઓને ખબર જ હોય, રૂટિન પ્રમાણે એ બધી સેવા ચાલતી હોય. અને પછી એક વાત હજી રહી ગઈ, તુલસી પત્ર. તુલસી પત્રની વાત રહી ગઈ, તો તુલસી પત્રની વાત પણ આ કથામાં કરી દઈ, બે મિનિટ સમય પે. તુલસી પત્રના ઉપરથી ડોકા લઈ લેવાના. ઘણા બધા તુલસી હોય, આજે આજે માનો કે આ વિભાગમાં તુલસી પત્રના ડોકા ઉતારી લીધા, પછી અહીંયા પાછા ચાર પાંચ દિવસ પછી વાર આવતો પાછા નવા ડોકા તૈયાર થઈ ગયા હોય. હા, તમને ખબર હોય તો ગામડામાં રજકો આવે, રજકો એ આમ આગળ વધાતો જતો ને પાછળ નવો તૈયાર થતો જતો હોય. હા, એ એ વધારતા વધારતા માનો મહિનો થઈ ગયો ને આમ હોરો નીકળે ત્યાં પાછળ એ રજકો તૈયાર થઈ ગયો હોય. હા, જે વઢાઈ ગયો હોય ને એ પાછો કોરી ગયો હોય એટલું. એવી રીતે આ તુલસીમાં પણ એવી રીતે. એટલે હવે તુલસીના ડોકા ઉતારી લીધા, પછી એને ધોવાના, પ્લાસ્ટિકની ટોપલીમાં નાખી ધોવાઈ જાય પછી એને કપડા ઉપર નાખી અને વિદ્યાર્થીઓ ફરતા બેસી જાય, હજી હાર માળા પૂરો તે રીતે. અને પછી બબ્બે પાનના જોટા હોય, બ્રહ્મ અને પરબ્રહ્મનું મિલન છે. એટલે તુલસી પત્ર એક પત્રથી ગુરુકુળ પરિવારમાં એનું પૂજન થતું નથી.
બે પાનના જોટા હોય છે, જેમ કે આપણે કંઠીના બે શેરા, બ્રહ્મ અને પરબ્રહ્મ મિલન એ સૂચવે છે, બરાબર? એવી રીતે તુલસીના બે પત્ર જોટા હોય એનાથી પૂજન થાય. ક્યારેક કોઈ અપવાદ રૂપે નાના પત્ર હોય તો ચાર છ આવી રીતે જોટો હોય તો એ પછી અપવાદ રૂપે, પણ બે પત્ર તો બધાની અંદર હોય. એક પત્રથી કોઈ ત્યાં ગુરુકુળ પરિવારમાં સેવા પૂજા કરતા નથી, એટલે યુઝ કરતા નથી. હા, આ તમને જણાવી દઈએ. એ પણ ફૂલની જેમ જ પવિત્ર રાખવાના, હાથ ધોઈને ઉતારવાના, હાથ ધોઈને કરવાના અને પવિત્ર રીતે રાખવાના. આ સેવાની વાત થઈ. હજી વિશેષ વાત સેવાની કરવાની છે એ નેક્સ્ટ ક્લિપમાં. અહીંયા આપણે સર્વેને જય સ્વામિનારાયણ કહીએ છીએ. જય સ્વામિનારાયણ.